આજે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાની સ્થિતિ કંઈક એવી હશે. યુદ્ધના મેદાનમાં તેઓ જીતી ગયા, પણ ખબર નહીં આજે તેમને આનંદ થયો હશે કે તેમના મનમાં વિષાદ હશે. જ્યારે પોતાના લોકોની સામે લડાઈ હોય અને લડાઈમાં જીતીએ ત્યારે એવું લાગે છે કે મનમાં આનંદ કરતાં વિષાદ વધારે મોટો હોય છે. આજે તે વિષય ઉપર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાની. આ બંને નેતાઓ નકશીક કોંગ્રેસી, આખી જિંદગી કોંગ્રેસમાં પસાર કરી. તેમના અણુ અણુમાં કોંગ્રેસ છે. તેઓ ગાંધીના ઉપાસક છે અને હવે સ્થિતિ એવી નિર્માણ થઈ કે જે ભારતીય જનતા પાર્ટી ગાંધીને પસંદ કરતી નથી તેવી પાર્ટીમાં આજે તેઓ ધારાસભ્ય બન્યા અને પહેલી વખત તેઓ ગુજરાત વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય તરીકે એમણે એન્ટ્રી લીધી છે. અર્જુન મોઢવાડિયાને હું વ્યક્તિગત રીતે ઓળખું છું. હું એટલે દાવો કરી શકું કે આજે જ્યારે તેઓ ગુજરાત વિધાનસભામાં દાખલ થયા ત્યારે ભાજપના ધારાસભ્યોએ પાટલી થપથપાવી તેમનું સ્વાગત કર્યું, કારણ કે સામે પક્ષે બેસનાર અર્જુન મોઢવાડિયા હવે પોતાના પક્ષમાં આવ્યા, તેનો ભાજપને તો ચોક્કસ આનંદ હોય. પણ આ દ્રશ્ય જ્યારે મારી આંખ સામે આવ્યું ત્યારે હું વિચાર કરતો હતો કે આજે અર્જુન મોઢવાડિયા કે સીજે ચાવડાની મનોસ્થિતિ શું હશે. આખી જિંદગી કોંગ્રેસમાં પસાર કરી અને આખી જિંદગી ભાજપના ટીકાકાર રહ્યા, વાત માણસની કરતા રહ્યા, વાત માણસાઈની કરતા રહ્યા અને હિન્દુ મુસલમાનથી ઉપર આ સમાજ એક સમૃદ્ધ સમાજ હોય તેવું તેઓ જોતા હતા. પણ આજે જે પક્ષના એજન્ડામાં હિન્દુત્વ છે તેવા પક્ષમાં તેમને સામેલ થવું પડ્યું. ચૂંટણી લડ્યા, જીત્યા અને ગુજરાત વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય તરીકે પહોંચ્યા. આજે તેમના મનમાં શું ચાલતું હશે, મને એવો વિચાર આવી રહ્યો હતો. ત્યારે લાગી રહ્યું હતું કે બંને નેતાઓ જે પ્રકારની સંવેદનશીલતા ધરાવે છે ત્યારે આ બંને નેતાઓનું મન આજે વિષાદમાં હશે. આજે એમના મનમાં આનંદ નહીં હોય. ભાજપના ધારાસભ્યો તાળીઓ પાડી તેમનું અભિવાદન કરતા હતા, પણ આ અભિવાદન ઝીલવાની ક્ષમતા તેમના આત્મામાં નહીં હોય. તેમનો આત્મા એવું કહેતો હશે કે હું અહીંથી ભાગી જાઉં, મારે આ નથી જોઈતું, કારણ કે આ મારું નથી, મારા પોતાના લોકો નથી.
cj chavda અને અર્જુનભાઈ ભાજપમાંથી લડ્યા એટલે તેમણે કોંગ્રેસને માત આપી. પણ આ કેવી લડાઈ હતી? પોતાના જ સામે લડવાનું હતું અને પોતાના લોકોને જ હરાવવાના હતા. જીત્યા પછી પણ આનંદ નહીં હોય એટલા માટે, કારણ કે સામે જે હાર્યું તે પોતાના હતા. પોતાને હરાવવા થોડી આપણે લડાઈ લડીએ છીએ, પણ આમને લડવી પડી. અર્જુનભાઈ અને cj chavda અને જે લોકો કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા છે તેમના માટે મને કાયમ વિચાર આવે છે કે જિંદગીની એવી કઈ મજબૂરી હશે કે પોતાના આત્માને એવું કયું કહેવું પડે, બસ તું શાંત રહે, હમણાં તું બોલીશ નહીં, મને ખબર છે હું જે કરવા જઈ રહ્યો છું અથવા હું જે કરી રહ્યો છું તે યોગ્ય નથી, પણ મારે કરવું પડે છે. અર્જુનભાઈ જીવનના એક એવા મુકામે પોતાની પાર્ટીને છોડીને ગયા કે જ્યારે તેમણે બધું જ ભોગવી લીધું હોય તેવું હતું, છતાં શું ખૂટતું હતું તે ખબર નહીં કે અર્જુનભાઈ ગયા, ભાજપમાંથી ચૂંટણી લડ્યા, જીત્યા. બની શકે કે આવનાર સમયમાં તેઓ મંત્રી પણ બનશે, પણ મંત્રી મળ્યા બન્યા પછી પણ તેમના મનમાં એ સવાલ ચોક્કસ હશે કે મેં શું મેળવ્યું છે. તેઓ આવનાર સમય સાથે કેવી રીતના તાલમેલ મેળવશે, આવનાર સમયમાં ભાજપ સાથે તેમનો સંબંધ કેટલો ગાઢ થશે કે કેટલા ગમા અણગમા વચ્ચે તેમને જીવવું પડશે તેની ખબર નથી. પણ અત્યારે મને એવું લાગે છે કે સમયને જ બોલવા દઈએ, કારણ કે સમય અત્યારે તેમની સાથે વાત કરી રહ્યો છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો તે પહેલાં બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાયેલા રહો અને આ જ પ્રકારની ઘટનાઓ માટે તમે Navajivan News જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.